વિડીયો શરૂ કરતા પહેલાં હું તમને કહી દઉં કે તમે આ વિડીયો જોવા કરતાં સાંભળીને વધુ સમજી શકશો. તેથી જો શક્ય હોય તો આ વિડીયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ સંપૂર્ણપણે શાંત હોય. પ્રિય હનુમાન ભક્તોને મારા રામ રામ, સીતારામ, જય હનુમાન, જય બાગેશ્વર ધામ. જ્યોતિષ શાસ્ત્રમાં દુશ્મનથી છુટકારો મેળવવા માટે ઘણી બધી પદ્ધતિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાંથી એક મુખ્ય અને અસરકારક ઉપાય લવિંગ સાથે સંબંધિત છે. ભારતીય તાંત્રિક અને ધાર્મિક પદ્ધતિઓમાં દુશ્મનથી છુટકારો મેળવવા માટે લવિંગનો ઉપાય એક પ્રખ્યાત અને અસરકારક ઉપાય માનવામાં આવે છે. લવિંગ ફક્ત મસાલા તરીકે જ ઉપયોગી નથી, પરંતુ તેને તાંત્રિક વિધિઓ અને ધાર્મિક ઉપાયોમાં પણ ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. તેનો ઉપયોગ દુશ્મનોથી રક્ષણ કરવા, નકારાત્મક ઉર્જા દૂર કરવા અને જીવનમાં શાંતિ સ્થાપિત કરવા માટે થાય છે. લવિંગનું તાંત્રિક મહત્વ તેની શક્તિશાળી સુગંધને કારણે છે અને જાટ ધર્મના પ્રભાવને કારણે લવિંગની તીવ્ર ગંધ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને સકારાત્મક ઉર્જાના પ્રવાહમાં વધારો કરે છે. તે દેવતાઓને પ્રસન્ન કરવામાં અને શત્રુઓને દૂર કરવામાં મદદરૂપ માનવામાં આવે છે. ભક્તો, શું તમે દુશ્મનોથી પરેશાન છો કે તમને લાગે છે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ ઊભા કરી રહ્યું છે? જો હા, તો આ વિડીયો તમારા માટે છે. તો ભક્તો, અંત સુધી વિડીયોને જરૂરથી જોજો. લાખ દુશ્મનો પણ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. સૌથી મોટો દુશ્મન પણ ઘૂંટણીએ પડી જશે અને પરસેવે રેબ જેબ થઈ જશે. તો જેઓ તેમના જીવનમાં દુશ્મનોથી ખૂબ જ પરેશાન છે, દુશ્મનો તમારા જીવનમાં કંઈક એવું કરી રહ્યા છે કે તમે તે સમસ્યાઓથી પરેશાન થઈ ગયા છો, તો તમારે તમારા ઘરમાં 7 લવિંગને બાળીને ખૂબ જ નાનો ઉપાય કરવાનો છે. અને સમજો કે જો તમે શાંતિથી તમારા ઘરે 7 લવિંગનો ઉપાય કરો છો તો તમારા કેટલા પણ દુશ્મનો હોય, હજારો દુશ્મનો હોય, લાખો દુશ્મનો પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. જેનો અર્થ એ છે કે આ ઉપાય કરતી વખતે તમારે તમારા ઘરમાં કોઈને તેના વિશે કહેવાની જરૂર નથી, પણ તમારે આ ઉપાય ત્યારે જ કરવાનો છે જ્યારે તમે એકલા હોવ ને તમે આ ઉપાય કોઈને કહ્યા વિના કરો છો તો દુશ્મન તમારા જીવનમાંથી કાયમ માટે દૂર થઈ જશે. તે તમને ક્યારેય પરેશાન કરશે નહીં અને જો તે તમને પરેશાન કરવાનો પ્રયાસ કરશે તો પણ તે તેમ કરી શકશે નહીં. જુઓ, જ્યારે કોઈ વ્યક્તિના જીવનમાં દુશ્મનો આવે છે અને જો તેઓ દુશ્મનાવટ રાખે છે તો તેઓ વ્યક્તિનું જીવન બગાડવા માટે શક્ય તેટલા બધા પ્રયાસો કરે છે. તેનો વ્યવસાય બરબાદ થઈ જાય છે અને તેના જીવનમાં ફક્ત સમસ્યાઓ આવતી રહે છે. જો તમારા જીવનમાં પણ તમે તમારી સમસ્યાઓ, તમારા દુશ્મનો, તમારી મુશ્કેલીઓ, તમારા દુઃખોથી પરેશાન છો તો 7 લવિંગનો આ ઉપાય અજમાવી જુઓ. જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. બે પ્રકારના દુશ્મનો હોય છે. એક એવો દુશ્મન જે ખુલ્લેઆમ દુશ્મની બતાવે છે, તમારા વિશે ખરાબ વાતો કરે છે અને તમારા પર હુમલો કરે છે, અથવા તમારા એવા દુશ્મનો છે જેમને તમે સરળતાથી જાણો છો, જેના વિશે તમે જાણો છો. અને બીજો એક દુશ્મન છે જે ગુપ્ત દુશ્મન છે અને આ દુશ્મનો ખૂબ જ ખતરનાક છે. કારણ કે જુઓ, જેમના વિશે આપણે જાણીએ છીએ કે આ વ્યક્તિ આપણને નુકસાન પહોંચાડશે તે આપણા દુશ્મન તરીકે વર્તી રહ્યો છે. પણ જે વ્યક્તિ વિશે આપણે નથી જાણતા કે તે આપણો મિત્ર બનીને આપણો દુશ્મન તરીકે વર્તી રહ્યો છે, આવા લોકો ખૂબ જ ખતરનાક હોય છે. તેઓ વધુ ખતરનાક હોય છે અને આવા લોકોથી દૂર રહેવાની જરૂર છે. અને કેટલાક ઉપાયો છે જેનું પાલન કરીને તમે સમજી શકો છો કે તમે હંમેશા સુરક્ષિત છો અને લાખ પ્રયાસ કર્યા પછી પણ દુશ્મન તમને નુકસાન પહોંચાડી શકતો નથી. તો આ ઉપાય જણાવતા પહેલાં હું તમને જણાવી દઉં કે દુશ્મનોથી છુટકારો મેળવવામાં ખૂબ જ અસરકારક છે, કારણ કે તે ખૂબ જ ચમત્કારિક છે. ખાસ કરીને એવા લોકો માટે જે પૈસાની ચિંતા કરે છે, દુશ્મનોથી પરેશાન છે અથવા જેઓ તેમના ઘરમાં નકારાત્મક ઉર્જાથી પરેશાન છે. અને હું તમને જણાવી દઉં કે તે ગ્રહ દોષોને પણ દૂર કરે છે. ઘણી વખત ઘરમાં ગ્રહ દોષ સર્જાય છે, જેના કારણે વ્યક્તિ પોતાના જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરે છે. તેમાંથી એક સમસ્યા એ છે કે ઘરમાં પૈસાનો બગાડ થાય છે, લોકોના માથા પર દેવું ચડી જાય છે અને ઘરમાં બીજી ઘણી દુર્ઘટનાઓ બને છે. અને ઘણા લોકો ખૂબ જ સરળ અને નિર્દોષ હોય છે કે તમે સમજી શકતા નથી કે ઘરમાં આવું કેમ થઈ રહ્યું છે. હવે તમારા માટે જે ઉપાય લાવ્યા છીએ તે લવિંગ બાળવાનો ઉપાય છે, જે તમારા જીવનમાંથી દુશ્મનો પણ દૂર કરશે, પૈસા સંબંધિત સમસ્યાઓ પણ તમારા જીવનમાંથી દૂર કરશે, ગ્રહ દોષો પણ દૂર કરશે. અને લવિંગ બાળીને આ ઉપાય કરવાથી તમારી કુંડળીમાં રહેલા નવગ્રહો પણ મટી જાય છે. તો આ ઉપાય જણાવું તે પહેલાં જે લોકો બાલાજી મહારાજના સાચા ભક્ત છે તેઓએ પહેલાં વિડીયોને લાઈક કરવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી જોઈએ, કારણ કે બાલાજી મહારાજની કૃપાથી જ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. તો સંપૂર્ણ ભક્તિભાવ સાથે જય બાલાજી મહારાજ લખો.
જેથી બાલાજી મહારાજ ઝડપથી તમારી સંપૂર્ણ ઈચ્છાઓ પૂર્ણ કરે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે. તો ચાલો વાત કરીએ તે ઉપાય શું છે અને તમારે તે કેવી રીતે કરવાનો છે. તો જુઓ, તમે આ ઉપાય તમારા ઘરે જ કરી શકશો. તો આ ઉપાય તમારે ક્યારે કરવાનો છે? તો તમારે આ ઉપાય રાત્રે કરવાનો છે. રાત્રે એટલે મોડી રાત્રે નહીં, પણ સાંજે. જો તમે ઈચ્છો તો તમે આ ઉપાય સવારે પણ કરી શકો છો. એટલે કે આ ઉપાય સાંજના સમય માટે છે, પરંતુ તમે આ ઉપાય સવારે પણ કરી શકો છો, કારણ કે ઘણા લોકો પાસે સમય નથી. હવે વાત કરીએ કે તમારે કયા દિવસે આ ઉપાય કરવાનો છે. તો તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. સોમવાર આ ઉપાય માટે સર્વશ્રેષ્ઠ છે, પરંતુ તમે મંગળવાર, બુધવાર આ બંનેમાંથી કોઈ પણ એક વારે પણ તમે આ ઉપાયને કરી શકો છો. હવે જુઓ, આ ઉપાય કોણ કરી શકે છે? આ ઉપાય પુરુષો પણ કરી શકે છે અને સ્ત્રીઓ પણ આ ઉપાયને કરી શકે છે. આ ઉપાય ઘરનો કોઈ પણ વ્યક્તિ કરી શકે છે અને ખાસ ઘરમાં જે સૌથી મોટો વ્યક્તિ હોય તે પણ આ ઉપાય કરી શકે છે. હવે તમારે આ ઉપાય કરવા માટે 7 આખા લવિંગ લેવા પડશે અને એક પણ લવિંગ તૂટેલો ન હોવો જોઈએ. તમારે કપૂરનો એક નાનો કપ લેવો પડશે. તમે ભીમસેની કપૂર પણ લઈ શકો છો અને સામાન્ય કપૂર હોય તો તે પણ તમે લઈ શકો છો. હવે તમારે જે કરવાનું છે તે એ છે કે તમારે ઘરના કોઈ પણ રૂમમાં દક્ષિણ તરફ મુખ રાખીને બેસવું પડશે અને માટીના દીવામાં લાંબી દિવેટ મૂકવી પડશે અને તેના પર કપૂર મૂકો. તેમાં તમે લીધેલ કપૂરનો ટુકડો નાખો. હવે તમારે તમારા દુશ્મનનું નામ લેવાનું છે. જો તમને દુશ્મનનું નામ ખબર ન હોય તો ઘણી વખત એવા ઘણા લોકો હોય છે જેમને દુશ્મનોનો સામનો કરવો પડે છે, પણ આપણે જાણતા નથી કે કોણ દુશ્મન છે અને કોણ મિત્ર છે, કારણ કે મિત્રોમાં દુશ્મન ઓળખવો ખૂબ જ મુશ્કેલ છે. તો આવી સ્થિતિમાં તમારે ફક્ત દુશ્મન કહેવું જોઈએ, પણ કેટલી વાર કહેવું જોઈએ? તો તમારે 21 વાર કહેવું પડશે. કઈ રીતે? તો કે શત્રુ, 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 આ રીતે તમારે 21 વાર કહેવું પડશે. 21 વાર કહ્યા પછી તમારે મહાદેવનું ધ્યાન ધરવું પડશે અને સાથે સાથે હનુમાનજીનું ધ્યાન પણ તમારે ધરવું પડશે. તમારે તેને પ્રાર્થના કરવી પડશે કે તે મારા જીવનમાંથી મારા બધા દુશ્મનોને દૂર કરે. હવે તમારે તેના પર ફૂંક મારવી પડશે. તમે દુશ્મનનું નામ લેશો અથવા 21 વાર દુશ્મન બોલશો અને 21 વાર ફૂંક મારશો અને મનમાં મહાદેવ અને હનુમાનજીનું ધ્યાન કરતા રહેશો, કારણ કે તે જ તમારા દુશ્મનોને દૂર કરી શકે છે અને તેનાથી તમારું રક્ષણ કરશે. તમારા દુશ્મનોને તમારા જીવનથી દૂર રાખશે.
કારણ કે શૈતાન પણ તેમનાથી ડરે છે અને તે સમજે છે કે દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય તે તમને નુકસાન પહોંચાડી શકતો નથી, જ્યારે મહાદેવ અને હનુમાનજી તમારી સાથે હોય છે. તો તમારે તેના પર ફૂંક મારવી પડશે, પછી તમારે તેને બાળી નાખવું પડશે. તમે તેને સારી રીતે બાળી નાખશો જેથી તે સંપૂર્ણપણે બળી જાય. તે રાખમાં ફેરવાઈ જવું જોઈએ. હવે તમારે તેને તમારા ઘરની બહાર કે માટીમાં ફેંકી દેવાનું છે, એવી જગ્યાએ જ્યાં કોઈ આવતું જતું ન હોય. આ ઉપાય તમારે જે જગ્યાએ કોઈ આવતું જતું ન હોય અને તમને કોઈ જોઈ ન જાય એ રીતે કરવાનો છે. કોઈએ તમને ખલેલ પહોંચાડવી જોઈએ નહીં કે તમને કોઈ રોકવું જોઈએ નહીં. હવે જુઓ કે તમારે આ ઉપાય કેટલા દિવસ કરવાનો છે. તો મિત્રો, જો તમે આ ઉપાય સોમવારે કર્યો હોય તો તમે તેને 4થી 5 માર્ચ સુધી કરશો. જો તમે મંગળવારે કર્યો હોય તો તમે તેને 4થી 5 મંગળવાર સુધી કરશો. જો તમે શનિવારે કર્યો હોય તો તે તમે 4થી 5 શનિવાર સુધી કરશો, જેથી તમારું કામ પાર પડી જાય. આ ઉપાય એવો છે કે તેને કર્યા પછી દુશ્મનો તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે, એટલે કે તેઓ ડરથી ભાગી જાય છે. મહાદેવ અને હનુમાનજી પોતે તમારા જીવનમાં આવે છે અને તમારું રક્ષણ કરે છે અને દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય તેઓ તમને નુકસાન પહોંચાડી શકતા નથી. હવે જુઓ, દુશ્મનથી છુટકારો મેળવવાનો આ પહેલો ઉપાય છે અને આ એવો ઉપાય છે કે તમારો ગુપ્ત દુશ્મન હોય કે કોઈ સામેથી હુમલો કરીને તમને પરેશાન કરે તો આ બધા પ્રકારના દુશ્મનો ગમે તે હોય તે જીવનમાંથી એક ઝાટકે સમાપ્ત થઈ જશે. પરંતુ તમારે હંમેશા સારા કાર્યો જ કરવા જોઈએ અને તમારા કાર્યો પ્રત્યે તમારે સચેત અથવા તો સાવચેત રહેવું જોઈએ. મિત્રો, હંમેશા સારા કાર્યો કરવા, ક્યારેય કોઈના વિશે ખરાબ ન વિચારવું અને કોઈનું ખરાબ ન કરવું. આવો ભક્તો, અમે તમને આ વિડીયોમાં કેટલાક વધુ સરળ અને ચમત્કારિક ઉપાયો વિશે પણ જણાવી દઈએ, જે કર્યા પછી તમે દુશ્મનોને દૂર કરી શકશો અને આ ઉપાય કર્યા પછી દુશ્મનો તમારા જીવનમાંથી ખૂબ દૂર થઈ જાય છે. જેમ કે પહેલો ઉપાય હનુમાનજીની સામે લવિંગ બાળવાનો છે. હનુમાનજીને સંકટમોચન તરીકે ઓળખવામાં આવે છે. ચાલો જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવો અને આ ઉપાય માટે મંગળવાર અથવા શનિવાર સવારે સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો અને પછી હનુમાનજીના મંદિરમાં જાઓ અને તેની મૂર્તિ સામે દીવો પ્રગટાવો. પછી દીવામાં 2 લવિંગ નાખો અને ચમેલીનું તેલ લગાવો. પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો અને પ્રાર્થના કરો કે તમારો દુશ્મન તમારા જીવનમાંથી દૂર થઈ જાય. આ ઉપાય સતત 21 દિવસ સુધી કરવાથી હનુમાનજીની કૃપાથી તમને દુશ્મનોથી મુક્તિ મળે છે. બીજો સરળ ઉપાય એ છે કે દુશ્મનના નામ સાથે લવિંગ બાળી નાખો.
મિત્રો, ધ્યાન રાખો કે આ ઉપાય ચોક્કસ વ્યક્તિ માટે કે વ્યક્તિગત રીતે કરવામાં આવે છે, એટલે કે તમારે આ ઉપાય કોઈ વ્યક્તિગત ક્ષેત્ર માટે કરવો પડશે. કેવી રીતે કરવાનો છે? તો પહેલાં 3 લવિંગને કાળા કપડામાં બાંધો, પછી દુશ્મનનું નામ લઈને તે કપડાને કોઈ નિર્જન જગ્યાએ દાટી દો. જો તમે ઈચ્છો તો તેને સ્મશાન અથવા કોઈ પણ ખાલી જગ્યાએ દાટી શકો છો. આ ઉપાયથી તમારા જીવનમાંથી દુશ્મનની નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે અને તમને દુશ્મનથી મુક્તિ મળશે. ત્રીજો સરળ ઉપાય લીંબુ અને લવિંગનો ઉપાય છે. આ ઉપાય તાંત્રિક દ્રષ્ટિકોણથી ખૂબ જ અસરકારક માનવામાં આવે છે, જે ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જ લોકપ્રિય છે. આ ઉપાય કેવી રીતે કરવો? તો સૌપ્રથમ એક લીંબુ લ્યો અને તેમાં 4 લવિંગ નાખો, એટલે કે લીંબુમાં 4 લવિંગ દાટી દો. આ પછી ઓમ હિમ ક્લીમ શત્રુનાશ સ્વાહા મંત્રનો 108 વખત જાપ કરો. પછી લીંબુને તમારા ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર રાખો અથવા તેને દુશ્મનના ઘરની નજીક છોડી દો. આ ઉપાયનો ઉપયોગ દુશ્મનને શાંત કરવા માટે થાય છે. ચોથો સરળ ઉપાય છે લવિંગમાંથી રાખ બનાવવી. લવિંગમાંથી રાખ બનાવીને દુશ્મનોથી મુક્તિ મેળવી શકાય છે. તે કેવી રીતે બનાવવું? તો મિત્રો, સૌપ્રથમ લવિંગને પિત્તળના વાસણમાં બાળી નાખો અને તેની રાખ તૈયાર કરો. પછી આ રાખને તમારા કપાળ પર તિલક તરીકે લગાવો અને બાકીનો ભાગ તમારા ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર છાંટો. આ ઉપાય નકારાત્મક ઉર્જાઓને દૂર કરવામાં મદદ કરે છે અને દુશ્મનોથી રક્ષણ આપે છે. પાંચમો સરળ ઉપાય એ છે કે હવનમાં લવિંગનો ઉપાય. હવનમાં લવિંગનો ઉપયોગ વાતાવરણને શુદ્ધ કરે છે અને દુશ્મનોથી રક્ષણ પૂરું પાડે છે. ઘરમાં હવન સામગ્રીમાં 5 લવિંગ મૂકો અને પછી ઓમ હિમ ક્લીમ મહાકાલય નમઃ, ઓમ હિમ ક્લીમ મહાકાલ એ શત્રુનાશ સ્વાહા મંત્રનો જાપ કરતા સમયે હવન કરો. આ ઉપાય ખાસ કરીને અમાસ કે પૂર્ણિમાના દિવસે કરો. જો તે નિમાના દિવસે એટલે કે અમાવસ્યાના દિવસે કરવામાં આવે તો તે વધુ અસરકારક છે. છઠ્ઠો સરળ ઉપાય કાળા તલ અને લવિંગનો ઉપાય છે. કાળા તલ અને લવિંગનો ઉપાય એક શક્તિશાળી તાંત્રિક ઉપાય છે. આ ઉપાય કઈ રીતે કરવાનો છે? તો કે સૌપ્રથમ કાળા તલ, લવિંગ અને કાળા દોરાને મિક્સ કરીને એક પોટલું બનાવો. પછી આ બંડલને તમારા ગળામાં પહેરો અથવા ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર લટકાવી દો. આ ઉપાય દુશ્મનોથી રક્ષણ પૂરું પાડે છે. આ બધા ઉપાયો કરતી વખતે તમારે ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે કે શુદ્ધતા અને સકારાત્મકતા. આ ઉપાયો કરતી વખતે મન અને શરીરને શુદ્ધ રાખો, નકારાત્મક વિચારો ટાળો અને વિશ્વાસ રાખો કે આગામી દિવસ યોગ્ય દિવસ અને સમય છે.
મંગળવાર, શનિવાર અથવા અમાસના દિવસે આ ઉપાય કરવો વધુ ફાયદાકારક છે. આ ઉપાયો ગુપ્ત રીતે કરવાના છે અને ગુપ્ત રીતે તાંત્રિક ઉપાય કરવો વધુ અસરકારક છે. કોઈની સામે આવું ન કરો, આનું ખાસ ધ્યાન રાખો. ઉપાય કરતી વખતે પૂર્ણ શ્રદ્ધા રાખો અને ભગવાનને પ્રાર્થના કરો, કેમ કે આ ઉપાયો કરવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. જેમ કે નકારાત્મક ઉર્જાથી છુટકારો મેળવવો, ધૂપ બાળવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, ધન અને સમૃદ્ધિ આકર્ષાય છે. પૂજામાં લવિંગનો ઉપયોગ આર્થિક સ્થિતિમાં સુધારો કરે છે, સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. તેનો ઉપયોગ રોગોથી છુટકારો મેળવવા અને શારીરિક સ્વાસ્થ્ય વધારવા માટે પણ થાય છે. આવા તો મિત્રો અસંખ્ય ફાયદાઓ છે. તો આપણા જીવનમાં લવિંગના ફાયદા હંમેશા ભક્તો દ્વારા પૂછવામાં આવે છે. લવિંગના ઉપાયને લગતા સામાન્ય પ્રશ્નો હંમેશા પૂછવામાં આવે છે. જેમ કે પહેલો પ્રશ્ન એ છે કે શું લવિંગનો ઉપાય દરેક પર અસરકારક છે? તો જવાબ છે હા. જો શુદ્ધ મન અને યોગ્ય પદ્ધતિથી કરવામાં આવે તો આ ઉપાય દરેક માટે અસરકારક બની શકે છે. તે કરતી વખતે સંપૂર્ણ શ્રદ્ધા અને ધીરજ જરૂરી છે. પ્રશ્ન નંબર 2 કે આ ઉપાયની અસર દેખાવામાં કેટલો સમય લાગે છે? તો જવાબ છે કે લાંબા ગાળાના ઉપાયોની અસર વ્યક્તિ અને પરિસ્થિતિ પર આધાર રાખે છે. કેટલાક લોકોને તાત્કાલિક પરિણામો મળે છે, જ્યારે કેટલાકને ધીરજ રાખવી પડે છે. પ્રશ્ન નંબર 3 છે કે જો ઉપાય યોગ્ય રીતે અને સકારાત્મક ઈરાદા સાથે કરવામાં આવે તો શું લાંબા ગાળાના ઉપાયો કોઈને નુકસાન પહોંચાડી શકે છે? તો જવાબ છે કે જો તમે આનાથી આગળ વધશો તો કોઈને નુકસાન થશે નહીં. તેનો હેતુ ફક્ત નકારાત્મક ઉર્જા અને દુશ્મનાવટનો અંત લાવવાનો છે. નિષ્કર્ષ એ છે કે ભક્તોના લાઉન્જના ઉપાયો તાંત્રિક અને ધાર્મિક દૃષ્ટિકોણથી ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. દુશ્મનથી છુટકારો મેળવવા માટે લવિંગનો ઉપયોગ જીવનમાં શાંતિ, ખુશી અને સકારાત્મકતા લાવે છે. તો મિત્રો, આ ઉપાયો કરીને અને તે કરતી વખતે નિયમો અને પદ્ધતિઓનું સંપૂર્ણ વિશ્વાસ સાથે પાલન કરજો, જેથી તમે તમારા જીવનમાંથી દુશ્મનાવટ અને નકારાત્મકતાને દૂર કરી શકો. મિત્રો, ધ્યાનમાં રાખો કે આ ઉપાય કોઈને નુકસાન પહોંચાડવા માટે નથી, પરંતુ તમારા પોતાના રક્ષણ અને શાંતિ માટે છે. આ ઉપરાંત જેમણે હજુ સુધી વિડીયો લાઇક નથી કર્યો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તેઓ આ વિડીયોને ઝડપથી લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં રામ રામ સીતારામ અથવા હર હર મહાદેવ જરૂરથી લખી નાખજો, જેથી મહાદેવની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર સદાયને માટે બની રહે. તો મિત્રો, ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમામ ભક્તોને રામ રામ સીતારામ, હર હર મહાદેવ. મિત્રો, હર હર મહાદેવ.